ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ, ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી of Baroda દ્વારા ગૌરવ પુરસ્કૃત ડિપાર્ટમેન્ટના પ્રાધ્યાપિકાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. Department of Dance, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Baroda દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના ત્રણ પ્રાધ્યાપિકા ડૉક્ટર સ્મૃતિ વાઘેલા, ડૉક્ટર અમી પંડ્યા અને ડૉક્ટર પ્રીતિ દામલે જેઓને ગૌરવ પુરસ્કાર મળેલ છે અને તે સાથે ડૉક્ટર અમી પંડ્યા જેઓને 2024 વર્ષનું શક્તિ અચીવમેન્ટ એવોર્ડ મળેલ છે. આ બધાનું ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા તારીખ 23/12/2024ના સવારે 9:30 કલાકે કન્સર્ટ હોલમાં કાર્યક્રમ યોજી સન્માન કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના હેડ પ્રોફેસર ડૉક્ટર ગૌરાંગ ભાવસાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને ડિપાર્ટમેન્ટના અન્ય પ્રાધ્યાપકો તેમજ બધા જ વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના અમારા શિક્ષકો ડૉક્ટર અમી પંડ્યાજી, ડૉક્ટર સ્મૃતિ વાઘેલાજી અને ડૉક્ટર પ્રીતિ દામલેજીને ગૌરવ પુરસ્કાર એવોર્ડ એનાયત સરકાર દ્વારા કરવામાં આવેલો હતો. એને અનુલક્ષીને અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો દ્વારા ડિપાર્ટમેન્ટમાં એમનું આજે સન્માન સમારંભનો આજે કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો હતો. એકચ્યુઅલી સરકાર જ્યારે આ પ્રકારના નિર્ણયો લઈ અને સન્માનિત કરતા હોય છે ત્યારે ઘરના લોકોએ પણ સન્માનિત કરવું વધારે જરૂરી છે, એટલે અમારા શિક્ષકોને આજે અમે અહીંયા સન્માનિત કર્યા છે. આ સાથે ડૉક્ટર અમી પંડ્યાજીને એક નેશનલ શક્તિ એવોર્ડ પણ એમને મળ્યો છે. એને પણ અનુલક્ષીને અમે અમારા ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા એમનું સન્માનનો આજે અહીંયા કાર્યક્રમ અમે કર્યો હતો. ડિપાર્ટમેન્ટ વતીથી આ ત્રણેય શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આગળ ફેકલ્ટીનું અને વડોદરા કલાનગરીનું નામ રોશન કરતા રહે એવા શુભેચ્છા સંદેશ. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.